હાલો તો ભાઈબંધો, કારખાનેથી ટિફિન લઈને જો આપણે જઈએ છીએ આપણા ઘરે. ઘરે આવીને જોયું તો જો બેન અહીંયા તો દાખલા ગણતી હતી. મેં એટલું વાંચ્યું હોત ને તો અત્યારમાં આઈએસ હોત. કારખાને આવીને મોડું થઈ ગયું અને અહીંયા થઈ ગયું છે અંધારું, પણ જો આપણે ટબુક ટબુક હાલ્યા જ આવી છીએ.
अच्छा।
જ્યાં દોડવાનું છે તે ટ્રેક ઉપર આવી ગયા, પણ અહીંયા જો કેટલા બધા મસરા જાય છે. જો આવામાં દોડવા ગયો ને તો મસરા આપણા મોઢામાં કે આંખમાં તો ગળી જ જાય. પછી આવીને સૌથી પહેલાં તો મેં મારા જોડા હરખા કરી લીધા, લેસ ખુલી ગયા હતા તો એને બાંધી લેવી. પછી અંધારું હોવાના લીધે દોડવા જવાય એમ છે નહીં, એટલે રનિંગ કરવાનું ટાળ્યું અને આજ આપણે થોડી ઘણી કસરત કરી લેવી.
ना जॉब तेरी सरकारी है।
हो खून में पंप ये करे दिलेरी न मिलती किते बाजारा में। सोया की रे बात छोड़ तू ढूंढ के दिखा हजारा में।
તો પછી મળી ગયા આપણને આપણા જૂના ભાઈબંધ, જેને તમે જૂના વિડીયોમાં જોયા જ હશે.
ક્યારે ભીખમંગ્યા?
અને અહીંયા છે જો આ પીપળો, થોડોક ભૂતિયા જેવો લાગે છે ને.